ગઈકાલે સમગ્ર દેશમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, ત્યારે મેક્રોન અને પુતિન સહિત વિશ્વભરના ઘણા નેતાઓએ ભારતની સ્વતંત્રતા દિવસની શુભેચ્છા પાઠવી હતી. આ સાથે ઇટાલીના વડાપ્રધાન જ્યોર્જિયા મેલોનીએ પણ સોશિયલ મીડિયા દ્વારા ભારતને અભિનંદન પાઠવ્યા હતા. તેમણે પોતાની અને પીએમ મોદીની એક તસવીર પણ શેર કરી છે, તેમજ પોતાની પોસ્ટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ ટેગ કર્યા છે. આ પોસ્ટમાં તેમણે લખ્યું કે હું ભારતના લોકોને અને ખાસ કરીને આ પેજને follow કરનારા તમામ ભારતીયોને મારી હાર્દિક શુભેચ્છાઓ પાઠવવા માંગુ છું. આ સાથે મેલોનીએ એમ પણ લખ્યું છે કે ઇટાલી અને ભારત વચ્ચે મજબૂત સંબંધ છે અને મને ખાતરી છે કે સાથે મળીને આપણે સારા પરિણામો પ્રાપ્ત કરીશું. આપણો વ્યૂહાત્મક સહયોગ ભવિષ્ય માટે મહત્વનો આધારસ્તંભ છે. ત્યારે મેલોનીનું આ ટ્વીટ ખૂબ શેર કરવામાં આવી રહ્યું છે અને લોકો તેના પર પ્રતિક્રિયા પણ આપી રહ્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.